Hello students, how are you all? I hope you all are fine. Today we'll see standard seventh and subject Gujarati. Your book name is KEKARAV. In the chapter number eight, ચેપ્ટરનું નામ છે લીલાછમ ખેતરનો રખેવાળ. અગાઉના પાઠમાં આપણે પ્રશ્ન ક્રમાંક દસ સુધી જોઈ ગયા હતા. આજે આપણે પ્રશ્ન ક્રમાંક અગિયાર જોઈએ. આપેલ વાક્ય જેવા અર્થવાળું વાક્ય વાર્તામાંથી શોધીને લખો. તેની નીચે આપેલા શબ્દના અર્થ લખો. વાર્તામાં વપરાયેલા શબ્દનો ઉપયોગ કરી વાક્ય ફરીથી લખો. ઉદાહરણ આપ્યું છે કે ડરી ગયેલા દિગ્વિજયે ઈચ્છા ન હોવા છતાં માથું હલાવીને હા કહ્યું. તો વાર્તાનું વાક્ય એ છે કે ગભરાયેલા દિગ્વિજયે અધૂરા મનથી માત્ર ડોકું હલાવીને હા કહ્યું. હવે ડરી ગયેલાનો અર્થ છે કે ગભરાયેલા. નવું વાક્ય બનશે કે ગભરાયેલા દિગ્વિજયે અધૂરા મનથી માત્ર ડોકું હલાવીને હા કહ્યું. નંબર એક, ડાયનાસોરની બીજી ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તે ઢીલો થઈ ગયો અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ બચાવવા ઝડપથી દોડ્યો. વાર્તાનું વાક્ય એ છે કે ડાયનાસોરની બીજી ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તેના હાંજા ગગડી ગયા અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ લઈને ભાગ્યો. હવે ઢીલો થઈ ગયોનો ઢીલો થઈ ગયોનો અર્થ છે કે હાંજા ગગડી ગયા. જીવ બચાવવા ઝડપથી દોડ્યોનો અર્થ થાય જીવ લઈને ભાગ્યો. નવું વાક્ય બનશે, ડાયનાસોરની બીજી ગર્જના સામે દિગ્વિજય ટકી શક્યો નહીં. તેના હાંજા ગગડી ગયા અને કોઈ કશું વિચારે તે પહેલાં તે જીવ લઈને ભાગ્યો. નંબર બે, એકદમ સફેદ આકાશમાં અસહ્ય તાપ આપતો સૂરજ તપી રહ્યો હતો. વાર્તાનું વાક્ય છે કે ધોળા ફક આકાશમાં આગ વરસાવતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો. એકદમ સફેદનો અર્થ અર્થ થાય ધોળું ફક અને અસહ્ય તાપ આપતો સૂરજ, તેનો અર્થ થાય અસહ્ય ગરમી ઓકતો સૂરજ, અને તપી રહ્યોનો અર્થ આગ વરસાવતો હતો. તો નવું વાક્ય બનશે, ધોળા ફક આકાશમાં આગ વરસાવતો સૂરજ અસહ્ય ગરમી ઓકી રહ્યો હતો. નંબર ત્રણ, દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રૂઆબ જમાવતા પૂછ્યું, શું જોઈ રહ્યા છો? વાર્તાનું વાક્ય એ છે કે દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રોફ મારતા પૂછ્યું, શું રહી શું જોઈ રહ્યા છો?
રૂઆબ જમાવતાનો અર્થ થાય રોફ મારતા. અને નવું વાક્ય બનશે, દિગ્વિજયે નીચે ઉતરીને તરત જ તે ત્રણેય સામે રોફ મારતા પૂછ્યું, શું જોઈ રહ્યા છો? પ્રશ્ન ક્રમાંક બાર, ટાઈમ શટલ વિશેના શબ્દો પર સર્કલ કરો, ગોળ કરો. ત્યારબાદ આ શબ્દોનો ઉપયોગ કરી ડાયનાસોર અને ટાઈમ શટલ વિશે પાંચ પાંચ વાક્ય લખો. પહેલાં તો આપણે શબ્દ જોઈ લઈએ. ગર્જના કરવી, ઝડપ, અવાજ, ફોટોન સ્પીડ, વિશાળ પેટ, હાથ, જૂના સમયમાં મુસાફરી, મોં, રોબોટિક ધાતુ, ભયાનક, એકસો ને ચૌદ કરોડ વર્ષ, પગ, ગંધ, પ્રયોગશાળા, જમીન ધ્રુજવી, ઘરઘરાટી, પચાસ ફૂટ લાંબી ડોક, પૂંછડી અને સિત્તેર ટન વજન. તો ટાઈમ શટલ વિશેના શબ્દો છે ઝડપ, અવાજ, ફોટોન, જૂના સમયમાં મુસાફરી, રોબોટિક ધાતુ, પ્રયોગશાળા અને ઘરઘરાટી. તેની ઉપર સર્કલ કરવાનું છે. અને ડાયનેસોરને છે કે ડાયનેસોર એકસો ને ચૌદ કરોડ વર્ષ પહેલાં અસ્તિત્વમાં હતા. તે પચાસ ફૂટ લાંબી ડોક અને લગભગ સિત્તેર ટન જેટલું વજન ધરાવતા હતા. તે એક સાથે ત્રીસ હાથીઓને સમાવી લે તેવું તેનું વિશાળ પેટ હતું. તે લાંબીલચ પૂંછડી પણ ધરાવતા હતા. તેના પગ વિશાળ વડના થડ જેટલા જાડા અને જમીન ધ્રુજાવી દે તેવા હતા. તેનું મોં બીક લાગે તેવું ભયાનક હતું. તેને મોટા ભાગે હાથ ન હતા. તેના શરીરમાંથી ગંધ આવતી હતી. તે મોટેથી ગર્જના કરતા હતા. હવે ટાઈમ શટલ વિશે કે ટાઈમ શટલ એક સમયમાંથી બીજા જૂના કે નવા સમયમાં મુસાફરી કરવાનું વાહન હતું. તે કચ્છ માંડવીના દરિયા કિનારે આવેલી પ્રયોગશાળા પરથી જુરાસિક યુગમાં જતું. ઉડતાની સાથે ત્રણ મિનિટમાં તેની ઝડપ પ્રકાશની ઝડપ કરતાં બે ગણી થઈ જતી. તેની ઝડપ વધતા તેમાંથી અવાજ આવતો બંધ થઈ જતો અને રોબોટિક ધાતુઓમાંથી ઘસાઈને આવતો હોય તેવો અવાજ સંભળાતો. તે થોડી વારમાં સુપર ફોટોન સ્પીડ મેળવી લેતું. તે ઘરઘરાટી કરી બંધ થતું. હવે આપણે પ્રશ્ન ક્રમાંક તેર જોઈએ. સાચા વિકલ્પની સામે ખરાની નિશાની કરો. નંબર એક, ટાઈમ શટલ દિગ્વિજયને ક્યાં લઈ ગયું? તો ઈસવીસન શૂન્યમાં, ઈસવીસન શરૂ થાય પછીના સમયમાં કે ઈસવીસન શરૂ થાય તે પહેલાંના સમયમાં? સાચો જવાબ છે ઈસવીસન શરૂ થાય એ પહેલાંના સમયમાં. નંબર બે, ટાઈમ શટલનો ઉપયોગ શાના માટે કરવામાં આવ્યો છે? એક ગ્રહ પરથી બીજા ગ્રહ પર જવા માટે, એક દેશમાંથી બીજા દેશમાં જવા માટે કે એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે? તો જવાબ આવશે કે એક સમયમાંથી બીજા સમયમાં જવા માટે. નંબર ત્રણ, માંડવીનો દરિયો રણમાં કેમ ફેરવાઈ ગયો હતો? વિજ્ઞાનીઓએ વિચાર્યું કે દિગ્વિજયને વર્ષ બે હજાર ચોરાણુંનું રણ બતાવીએ, દિગ્વિજયે પતંગિયાને પગ નીચે કચડી નાખ્યું હતું કે બે હજાર ચોરાણુંના વર્ષમાં માણસોને રણમાં રહેવાનું આવડી ગયું હતું? તો જવાબ આવશે કે દિગ્વિજયે પતંગિયાને પગ નીચે કચડી નાખ્યું હતું. નંબર ચાર, જુરાસિક યુગના દરેક નાના મોટા જીવજંતુઓનું ધ્યાન શા માટે રાખવાનું રાખવું જરૂરી હતું? તો જીવનચક્ર તૂટે તો પૃથ્વી પર વિનાશ આવે, ટાઈમ શટલ એકના મશીનમાં ખરાબી આવે એમ હતું, જુરાસિક યુગ ખતમ થઈ જાય એમ હતો. તો જવાબ છે કે જીવનચક્ર તૂટે તો પૃથ્વી પર વિનાશ આવે. નંબર પાંચ, શાંતા પરમાર નાનકડી કીડી જેવા જીવજંતુઓ વિશે શું માનતા હતા? કીડી જીવે કે ન જીવે તેમાં કંઈ ફરક ન પડે, નાનકડી કીડીને હાનિ પહોંચશે તો જીવન પર કંઈ મોટું નુકસાન નહીં થાય, કે એક નાનકડી કીડીને પણ મારવાથી વિનાશક પરિણામ આવી શકે છે? તો જવાબ છે કે એક નાનકડી કીડીને પણ મારવાથી વિનાશક પરિણામ આવી શકે છે. હવે આપણે પ્રશ્ન ક્રમાંક ચૌદ છે એ બીજા પાઠમાં જોઈશું. Stay safe, stay healthy. Okay, bye.